શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવ હર. મિત્રો, આજે તમારી સમક્ષ તમારી જન્મ કુંડલીમાં જો શુક્રદેવ અશુભ સ્થાનમાં હોય, તેની અશુભ મહાદશા આવતી હોય તો મિત્રો શું નુકસાન થાય છે અને તેનાથી બચવા માટે શું ઉપાય કરવા જોઈએ? મિત્રો, પહેલા વાત કરીએ નુકસાન વિશે. તો મિત્રો, જેની પણ જન્મ કુંડલીમાં શુક્રદેવ અશુભ સ્થાનમાં હોય તેમને ભૌતિક સંપત્તિ ખૂબ જ ઓછી મળે છે. સ્ત્રીઓ પ્રત્યે તેને માન રહેતું નથી. સાથે મિત્રો, તેને જીવનમાં માન સન્માન ઓછું મળે છે. મિત્રો, તેના માટે શું ઉપાય કરવા જોઈએ? તમારે દર શુક્રવારના દિવસે સાકર, દૂધ, દહીં, ઘીનું દાન કરવું જોઈએ. પ્રતિ દિવસ ઓમ શુક્રાય નમઃ આ મંત્રની બે માળા કરવી જોઈએ. સાથે મિત્રો, તમારે સ્ત્રીઓનું માન સન્માન કરવું જોઈએ, ગરીબોને દાન કરવું જોઈએ. મિત્રો, આ તમે ઉપાય કરશો, ભગવાનની કૃપા તમારા ઉપર અવશ્ય બનશે. જય શ્રી કૃષ્ણ.